તો દાંતા તાલુકામાં મધ્યાહન ભોજનમાં દાળમાંથી જીવાત નીકળવાનો મામલો સામે આવ્યો છે. દાંતા તાલુકાની મંડાલી શાળાના વિદ્યાર્થીઓને આપવામાં આવતા મધ્યાહન ભોજનની દાળમાંથી જીવાત મોટી સંખ્યામાં નીકળવાને લઈને વાલીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. વિડીયોમાં જોઈ શકાય છે કે ચણાની દાળમાંથી મોટી સંખ્યામાં જીવાત નીકળી છે. મધ્યાહન ભોજનના સંચાલકને આ અંગે જૂની દાળનો જથ્થો પધરાવી જવાની લઈ બાળકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવતા હોવાનો આક્ષેપ ઉઠ્યા છે. ઘટના અંગે સ્થાનિક મામલતદારને ફરિયાદ કરવામાં આવતા તેઓએ નવી દાળનો જથ્થો જ સપ્લાય કરવા માટે પરિપત્ર કર્યો હતો. જો કે સવાલ એ ઊભો થાય છે કે બાળકોના આરોગ્યને કેવી રીતે જોખમમાં મૂકી શકાય એમ આવા પુરવઠાને ફાળવવામાં આવી શકે? જો ખાનગી હોટેલ રેસ્ટોરન્ટ સામે પગલાં ભરવામાં આવતા હોય તો આવા કિસ્સામાં પણ સેમ્પલ લઈને યોગ્ય કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે.